ઘણા બધા લોકો બેંકોમાં લાગ્યા એલઆઈસી માં લાગ્યા ઓએનજીસી રઈઓસી લાગ્યા શેના કારણે થયું ત્રણ પરિબળો એક ડોક્ટર ભીમરાવ સાહેબ આંબેડકરનું બંધારણ બે અનામતની યોજના અને બંધારણ અને અનામતને લાગુ કરનારી કોંગ્રેસ પાર્ટી આ લોકોએ શું વિચાર્યું આ આર એસએસના ભાજપના મણુવાદી લોકોએ કે જિગ્નેશભાઈ અને દિનેશભાઈએ દસ હજાર દલિતોની ગરીબોની રેલી કરવી હોય તેના માટે મંડપ જોઈએ માઈક જોઈએ ખુરશી જોઈએ પાથરણું જોઈએ પત્રિકા જોઈએ બેનર જોઈએ પોસ્ટર જોઈએ આનો ખર્ચો આવે છે ક્યાંથી એમણે તપાસ કરી બરાબર સમજો મારી બહેનોની માતાઓ તમને ખાસ કહું છું એમણે તપાસ કરી આ જિજ્ઞેશભાઈ દસ હજારની રેલી કરે તેનો ખર્ચો ક્યાંથી આવે છે તેમને ખબર પડી કે દલિતોનો એક વર્ગ અમદાવાદના ચાંદખેડામાં રહેવા ગયો છે ને અસારવા અને ગોમતીપુલની ચાલી છોડીને મોટેરાના ચાંદખેડામાં થ્રી બી એચ ના ફ્લેટ લીધા છે રમેશભાઈ શેના લીધે કે બીએસએનએલમાં ને રેલવેમાં ને ઓએનજીસીને આઈઓસીમાં નોકરી રહે એટલા માટે પછી ખબર પડી આ બીએસએનએલ રેલવે ઓએનજીસી આઈઓસીમાં નોકરી કઈ રીતે મળી आ कोंस्टेबल पीएसआई पीआई मामलतदार प्रांत अधिकारी कलेक्टर एसपी धारासभ्य संसद सभ्य कई रीते थे क्या भरिया तो स्कूलों में सरकारी स्कूलों आखा गुजरात मन देश में हमें बंद करने चालू करेक कर रहेगा बास न बजेगी बास माने दिनेश भाई महाराष्ट्र બાસઠ હજાર સરકારી સ્કૂલો બંધ કરવા જઈ રહ્યા છે કેટલી કેટલી છેલ્લી લાઈન સુધી આવવા આવે છે પેલી બહેનો બાસઠ ફૂલે અને આંબેડકરની ધરતી બાબા સાહેબની ધરતીમાં સરકારી પાંસઠ હજાર સ્કૂલ આ આર એસિએસ ભાજપ ભાજપાળા બંધ કરવા માંગે છે જેથી ચાલી છુપણપટ્ટી અને ગામડામાં રહેનારો દલિત ઓબીસી આદિવાસી દેવી પૂજક રાવળ કોળી પટેલ ઠાકોર મુસ્લિમ આ ગરીબ માણસ સ્કૂલમાં ભણી જ શકે નહીં પ્રાઇવેટ સ્કૂલોમાં પહેલાંય પોસાતું નહોતું હવે આ કાર ઝાડ મોંઘવારીના કારણે હવે તો ઓર પોસાતું નથી વાત સાચી એટલે સરકારી સ્કૂલો કરી બંધ પ્રાઇવેટમાં પોસાય નહીં પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ પણ કરી નાખી બંધ પંચાવન લાખ આદિવાસી દલિત સમાજની સ્કોલરશીપ મોદીની સરકારે સાડા ત્રણ વર્ષ કરી દીધી સ્ટોપ બ્લોક અરજી કરી નાખો નિકાલ ના થાય સ્કોલરશીપ ના મળે અને પ્રાઇવેટાઇઝેશનના કારણે કોઈ સરકારી નોકરી નહીં પબ્લિક સેક્ટર યુનિટ એ બંધ વર્ષના વચલા દિવસે પરીક્ષા આવે તો એમાંથી જાય એક્ઝામનું પેપર લીક અને એ છતાં બહુ તેજસ્વી તારલાઓ આ ગરીબ સમાજમાંથી નીકળીને યુપીએસસી પાસ કરે તો લેટરલ એન્ટ્રી પાછળના દરવાજેથી યુપીએસસીની જરૂર નથી અમે અમારી પસંદગીના માણસોને મૂકી દઈશું મતલબ કે તમારે શું કરવાનું કડી તાલુકાના ગામોમાં દાળિયું કરવાનું અને ગોમતીપુરમાં રહેતા હોય તો ફેક્ટરી ભજવાનું અને બાકી ચૂપ રહેવાનું આ અચાનક નથી થયું

લેખિતમાં માંથી નેવું માર્ક લાવે તો મૌખિકમાં પાંચ આપે પાંચ જ એટલે પંચાણું થાય અને લેખિતમાં પચાસ લાભ હોય એને પિસ્તાલીસ આપે મૌખિકમાં એટલે તમે હોશિયાર હોવ ચાર ગણા તોય તમે રહી જાવ ગેમ અને પેલો બની જાય તાલુકા વિકાસ અધિકારી અને પછી એને ગમે એને આપે હો ચોરસ વર્ષના અને પછી આપણા માટે ઉભરાથી ઘટરો આ ષડયંત્રને સમજવાનું છે આજે તાળી પાડીને છૂટાપાડો નહીં ચાલે બાછો મને એવું ફીલ થતું હોય ઘાભા કાઢી નાખેવો માણસને કોચ કરવો ડુંગળ એમને એમ ના કહું ખબર છે ને આજે આ તમામ મારી બહેનો માતાઓ વડીલો ક્રાંતિકારી જોશીલા યુવાન મિત્રો ભીમ સૈનિકો તમને તો કઈ કહેવાની ભાષણ કરવાની તમારી સામે જરૂર નથી અહીં તો ખુલશે એટલે ખબર જ છે ઠકાઠક રમેશ ચાવડા રમેશ ચાવડા રમેશ ચાવડા રમેશ ચાવડા પણ તમને આજે એ કહેવા માટે આવ્યો છું કે વાત ખાલી કોંગ્રેસ પાર્ટી અને રમેશ ચાવડાને જીતાડવાની ના હોય અને તમને લાગતું હોય કે ડૉક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકરના બંધારણને બચાવવાનો સમય આવી ગયો છે તો સાથો સાથ કડીના છેલ્લામાં છેલ્લા ગામ સુધી સર્વ સમાજના લોકો સામે જોડી ફેલાઈને મત માગવાની મજૂરી ચાર દાણા બચ્યા છે તમે કરી લેજો હું અને એ મજૂરી કરવા જ આવ્યો છું ખાલી કડીનો મોલ્લો કડી શેર નહીં ચાલે આ ભારત ભૂમિના ગદ્દાર ભાજપવાળા એ દેશના પાર્લામેન્ટમાં એવું બોલે છે કે આજકાલ આંબેડકર આંબેડકર કરવું ફેશન બની ગઈ છે ડોક્ટર આંબેડકર આંબેડકર કરવું ફેશન નહીં એ અમારા માટે પેશન છે પેશન અને ગૌરવપૂર્વક પૂર્વક છાતી ખોલી સ્વમાન ભેર જીવતા શીખ્યું ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે અને એટલા માટે છેલ્લા સ્વાસ સુધી આંબેડકર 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 કરી લેવાના તમારે જે તોડવું એ તોડી લેવાના તમને છૂટ છે તમે ગોડસે ગોડસે કરી રાખજો અમે ફૂલે પેરિયાર આંબેડકરનું નામ લીધે રાખીશું હિંમત તો જુઓ કદાચ ભારતની પાર્લામેન્ટ એ દુનિયાની પહેલી પાર્લામેન્ટ બની જેમે દેશના બંધારણના ઘડવૈયાનું અપમાન થાય શરમ આવી જોઈએ ભાજપના અનુસૂચિત જાતિના મોરચામાં જે બેઠા છે ને બદમાશોને શરમ આવી જોઈએ ડોક્ટર ભીમરાવ બાબા બાબાસાહેબ આંબેડકરનું અપમાન થતું હોય અને તમારી પાર્ટીમાં બે શબ્દો ના કહી શકો હમણાં મેં કેમ આવી દીધી આપી તૌ બે jignesh mehwani નામ છે તો ભાજપના અનુસૂચિત જાતિના मोर्चाવાળા તમે પગલ ઉછાળ્યા પછી શું બેઠા જો દિલ્હીની સડકો પર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ સળગાયું ઓગણીસ વર્ષના દલિત ભૂલકાની છાતીમાં થાનગઢમાં જાણે આતંકવાદી હોય એમ એક સુડતાલીસ ની રાઈફલ ની ગોળીઓ મારી છે ગાડી જોડે માથીને ઉનાળી બજારમાં દલિત યુવાનોને ફટકાર્યા છે આ ભૂલી જશો બંધારણ સળગાવવાની હિંમત કરે આ ભાજપ વાળા અને હજી રાજતા નથી મને બહુ આનંદ થયો કે આમ આદમી પાર્ટી છોડીને પેલા મિત્ર કોંગ્રેસ પાર્ટી માં જોડા એના બધા તારીઓ ગડગડાટ થઈ જાય ગુરુ ગીત છે ને તું જો નહીં તો તારો ફોટો પણ ચાલશે મારો ફોટો લઈને ફરવાથી આપવાળાને ગફા આપવાળા વોટ નહીં મળે એવી સમજી લેજો કોણ છે આપવાળા હે

गरीबों का आत्मसम्मान साथे कोई लेवा देवा नहीं तो आज आउ छे भाई केोटाड होय भावनगर अमरेली जूनागढ़ गिरसोमनाथ सुरेंद्रनगर पाटन बनासकाटा मेहसाना कच्छ

એટલે પચીસ પચાસ હજાર દલિતોનો મોરચો લઈને જઈએ ગાંધીનગર અને કહીએ કે જીપીએસસી તમારા પેઢી નથી તમને પડશે સ્કોલરશીપ બંધ કરવા છો આપણે ઘરમાં બેઠા બેઠા બોલીશું નહીં ચાલે બંધારણે આપેલા સાહીઠ સિત્તેર વર્ષમાં મળેલા તમામ અધિકાર ધીરે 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 છીનવી રહ્યા છે અને ઘણા બધા મિત્રો વિડીયો લઈ રહ્યા છે તારે ખાસ કહું કડી વિધાનસભાના મતદારો ભાજપના નેતાઓને પૂછ્યો કે પેલો ભાઈ કહેતો તો છપ્પની છાતી ને રગોમે સિંદૂર ચાજીઓ આ ચાર આતંકવાદીને પકડીને દાંપણ કરે છે સિંદૂરની ડબલ્યુ લાઈન નીકળ્યા છો ચોરના દીકરાઓ હે કોને જવાબ આપો ને ભારત ભૂમિ તમને સવાલ પૂછી રહી છે માટેની શહાદત માટેની તૈયારી આપણા જવાનો બતાવી એમની વીરતા એમના સૌર્ય એમના ત્યાગ એમની તપસ્યા એમની શહાદત એમના બલિદાનને કરેલી ધરતી પરથી રમેશભાઈ ચાવડાની બગલમાં બેસીને હું સલામ કરું છું પણ સવાલ પૂછું છું મોદીને પણ સવાલ પૂછું છું મોદી અને સરકારને કે ક્યાં છે પેલા ચાર આતંકવાદીઓ જવાબ આપ આખા ગામનું દાપણ કરે છે ને ભાઈ આ જવાબ આપ કોઈ જવાબ નથી બહુ મોટી મોટી વાત કરતા હતા છપ્પન ઇંચની છાતી છે વિશ્વગુરુ છે રગો મેં સિંદુરો હે ચાહી સિંદુર બાળક તો ગ્લુકોઝ જ છે આપણે હિમોગ્લોબિન જ નીકળે પ્લેટલેટ્સ જ હોય બીજું શું હોય ડૉક્ટર સાહેબ તમે તો ડૉક્ટર છો ક્યાંય સિંદુર હોય આ સવાલ સમજવાનો છે દલિત સમાજ સિવાયના સર્વ સમાજના લોકોને કડીની વિધાનસભાથી કહું છું કે આપણી સેનાના જવાનોની વીરતાને સલામ અને સરકારને સવાલ કે ક્યાં છે પેલા આતંકવાદી પકડી લાવો ચલો આટલું કરો કડીની ચૂંટણી પતે ત્યાં સુધી પકડી લાવો મારે જોવા છે ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કરો વીસ વર્ષથી ચાલીસ હજાર કિલોમીટર લાંબી નર્મદાની કેનાલોનું નેટવર્ક બનતું નથી પરીક્ષાના પેપર ફૂટી જાય તમે જેમ ચેક કરો આપણી સરકારી ઓફિસમાં આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટના જે કર્મચારી હશે એને લઘુત્તમ વેતન નથી મળતું વિધવા રહેણોનું પેન્શન નથી મળતું રાશનની દુકાનોમાં લાંબી લાંબી કટારો અને કયા ગરીબ માણસની વાત સાંભળો છો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણમાં અમારો ભરોસો છે અને એટલા માટે કોઈ દિવસ કાયદો હાથમાં લેતા નથી સહન કરીએ છીએ પણ છતાં સંઘર્ષ કરીએ છીએ આંદોલન માટે રેલી માટે નીકળીએ તો ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું બંધારણ હાથમાં લઈને નીકળે છે કોઈ દિવસ કાયદો દલિત હાથમાં લીધો નથી એ અમારા સંસ્કાર છે આજે આપ તમામ બહેનો અને માતાઓને ખાસ કહેવા માંગુ છું આખા ગુજરાત મારા દેશમાં મોંઘવારી ભયંકર એની ચરમ સીમા ઉપર પહોંચી છે પેટ્રોલ મોંઘુ ડીઝલ મોંઘુ તેલનો ડબ્બો મોંઘો ગેસનો બાટલો મોંઘો બાળકોનું ભણતર મોંઘુ વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ